હલો વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર છ, સાંસ્કૃતિક વારસાના સ્થળો એ આપણે જોતા હતા. એમાં આજે આગળ કોણાર્કના સૂર્ય મંદિરથી જોવાનું છે અને કોણાર્કનું સૂર્ય મંદિર પરીક્ષાની દ્રષ્ટિએ મહત્ત્વનું છે. આ શિલ્પકલામાં આવે, જેમ ખજુરાહો અને કોણાર્ક એ બે મંદિર આમ સ્થાપત્ય કલા ગણાય, મંદિરનું બાંધકામ સ્થાપત્યમાં આવે, પણ આ બે મંદિરની કલાકૃતિઓ એવી છે કે જે શિલ્પકલાનું ગૌરવ ગણાય છે બે મંદિર. એમાં કોણાર્કનું સૂર્ય મંદિર આપણે જોઈએ તો કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે અને કોના સમયમાં એનું બાંધકામ થયું? તો કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં આવેલું છે. કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં? ઓરિસ્સામાં આવેલું છે અને ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં તેરમી સદીમાં આપણે ત્યાં ગંગવંશના રાજવી હતા. ગંગવંશના રાજવી નૃસિંહવર્મન પહેલો અને એના સમયમાં કોણાર્કના સૂર્ય મંદિરનું બાંધકામ થયું. નૃસિંહવર્મન પહેલો એક પલ્લવ વંશના રાજવી પણ હતા, એણે મહાબલીપુરમનું બાંધકામ કર્યું. જ્યારે ગંગવંશના રાજવી નૃસિંહવર્મન પહેલાં એણે કોણાર્કના સૂર્ય મંદિરનું બાંધકામ કર્યું. તેરમી સદીમાં જગન્નાથપુરી ખાતે આવેલું છે. આ મંદિરને કાળા પેગોડા કહેવાય. કોણાર્કનું સૂર્ય મંદિર કાળા પેગોડા તરીકે શા માટે ઓળખાય? કારણ એ કાળા પથ્થરમાંથી બનેલું છે. કયું મંદિર કાળા પેગોડા તરીકે ઓળખાય, શા માટે, આવો પ્રશ્ન આવે તો કોણાર્કનું સૂર્ય મંદિર કાળા પેગોડા તરીકે ઓળખાય કારણ એ કાળા પથ્થરમાંથી બનેલું છે. આ રથ આકારનું આખું મંદિર જગન્નાથપુરીમાં દરિયાને કિનારે. તો રથ આકારનું મંદિર કેવું? એમાં બાર પૈડા અને સાત ઘોડા છે. રથ આકારનું આખું મંદિર, બાર પૈડા છે અને સાત ઘોડા છે. બાર પૈડા છે એ બાર માસનું પ્રતીક છે. બારે બાર પૈડા એ શેનું પ્રતીક? બાર માસનું પ્રતીક છે. અને એક પૈડાને આઠ આરા છે, આઠ આરા. તો આઠ આરા છે એ આઠ પ્રહર, દિવસના આઠ પ્રહર આવે. દિવસ અને રાત્રિ બેઉના થઈ ચાર પ્રહર દિવસના અને ચાર પ્રહર રાત્રિના, એમ આઠ પ્રહર. એ આઠ પ્રહર એટલે પોર, પહેલા પોરમાં સવાર સવારનો પોર એવું આપણે બોલીએ. એ જે આઠ આરા છે એ આઠ પ્રહરનું પ્રતીક છે. કોણાર્કના સૂર્ય મંદિરની અંદર ત્રણ પ્રકારના શિલ્પ તમને જોવા મળે. ત્રણ પ્રકારના શિલ્પ કોણાર્કના સૂર્ય મંદિરની અંદર: દિવ્ય, સાંસારિક અને સજાવટ. દિવ્ય, સાંસારિક અને સજાવટ એમ ત્રણ પ્રકારના શિલ્પો છે અને આ કોણાર્કનું સૂર્ય મંદિર એ પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. આમ કોણાર્કના સૂર્ય મંદિર વિશે ભણ્યા પછી આપણે બૃહદેશ્વરના મંદિર ઉપર ચાલ્યું જવાનું છે. બૃહદેશ્વર, બૃહદ એટલે મોટા, બૃહદ એટલે મોટું, બૃહદેશ્વર મોટા દેવ. તો મોટા દેવ તો આપણે મહાદેવ, જે કૈલાસમાં બેઠા છે, બમ બમ બોલે. કૈલાસની અંદર હિમાલયના ખોપરાની માથે એ મહાદેવ બૃહદેશ્વર. આ મંદિર મહાદેવનું મંદિર, શિવનું મંદિર, દેવાધિદેવ ક્યાં આવેલું છે અને એનું નામ બૃહદેશ્વર કેમ પડ્યું? તો તમિલનાડુના તાંજોર એટલે થંજાવુરમાં, તમિલનાડુમાં બૃહદેશ્વરનું મંદિર, તમિલનાડુનો તાંજોર જિલ્લો, થંજાવુર ગામ અને ત્યાં બૃહદેશ્વરનું મંદિર. આ દેવાધિદેવ શિવનું મંદિર છે એટલે એને બૃહદેશ્વર કહેવાય છે. બૃહદેશ્વર એટલે મહાદેવ, શિવનું મંદિર હોવાથી એનું નામ બૃહદેશ્વર નામ પડ્યું છે. આનું બાંધકામ કોના સમયમાં થયું, ક્યારે? તો ઈસવીસન એક હજાર ત્રણથી એક હજાર દસની આસપાસ આપણે ત્યાં ચોલ વંશના રાજવી રાજરાજ પ્રથમ, ચોલ વંશ શાસન કરતો હતો અને એના રાજા રાજરાજ પ્રથમે આ બૃહદેશ્વરનું મંદિર, જે પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર કહેવાય, પથ્થરનું બનેલું મંદિર પ્રાચીન ભારતનું રાજરાજ પ્રથમે બનાવ્યું, એટલે બૃહદેશ્વરના મંદિરને રાજરાજેશ્વરનું મંદિર પણ કહે છે. કયા મંદિરને રાજરાજેશ્વરનું મંદિર કહે? બૃહદેશ્વરના મંદિર. શા માટે? કારણ કે તે રાજરાજ પ્રથમ ચોલ વંશના રાજવીએ બનાવ્યું એટલે. એ પ્રાચીન ભારતનું સૌથી મોટું મંદિર. આની વિશેષતા એ કે છે તેનો છાંયડો ધરતી ઉપર પડતો નથી. આ સૌથી મોટું કેમ? તો એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ જોઈએ તો લંબાઈ પાંચસો ફૂટ લાંબુ, અઢીસો ફૂટ પહોળું અને બસો ફૂટ ઊંચું. આ એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. પાંચસો ફૂટ લાંબુ મંદિર, બસો ને પચાસ ફૂટ ઊંચું પહોળું અને બસો ફૂટ ઊંચું એવું બૃહદેશ્વરનું મંદિર. ધન્યવાદ રાજરાજેશ્વર રાજ રાજ પ્રથમ કે આવું એક સ્મારક ભારતને આપ્યું. એનું બાંધકામ કઈ શૈલીમાં થયેલું છે? તો બૃહદેશ્વરના મંદિરનું નિર્માણ નાગર શૈલીમાં થયેલું છે.
મંદિરનું ભવ્ય શિખર અને વિશાળ કદ અને કલાત્મક સુશોભન, આના કારણે આ બૃહદેશ્વરનું મંદિર એ એક અમૂલ્ય વારસો ધરાવે છે, જે તમિલનાડુના થંજાવુરમાં આવેલું છે. પછી આપણે જે આગળનો ટોપિક જોવાનો છે એ કુતુબ મિનાર વિશે ભણવાનું છે. તો કુતુબ મિનાર, કુતુબ મિનારની વાત કરીએ, કુતુબ મિનાર ક્યાં આવેલો છે, એનું બાંધકામ કોણે શરૂ કરાવ્યું અને કોણે પૂરું કર્યું? કુતુબ મિનાર, તો કુતુબ મિનાર એ દિલ્હીમાં આવેલો છે. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? દિલ્હીમાં. દિલ્હીમાં એ સમયે બારમી સદી અને બારમી સદીમાં ગુલામ વંશ આપણે ત્યાં હતો અને ગુલામ વંશના સ્થાપક હતા કુતુબુદ્દીન ઐબક. કુતુબુદ્દીન ઐબક એણે બારમી સદીમાં આનું બાંધકામ શરૂ કરાવ્યું, પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. આદરા અધવસ રહે માનવ માનવ કે હું કરું પણ કરતલ દૂજો કોઈ, આદરા અધવસ રહે હરિ કહે સો હોય. એણે બારમી સદીમાં કુતુબ મિનારનું બાંધકામ બોતેર મીટર લાંબુ, એનો ભૂતલનો ઘેરાવ અને ટોચનો ઘેરાવ, એક ભવ્ય પથ્થરની ઇમારત દિલ્હીના બરાબર મધ્યમાં અડીખમ ઊભો છે આ કુતુબ મિનાર. એ બાંધકામ કુતુબુદ્દીન ઐબકે શરૂ કરાયું, પણ ઈશ્વરને મંજૂર નહીં હોય, બાંધકામ અધૂરું હતું, અડધું પૂરું થયેલું ત્યાં કુતુબુદ્દીન ઐબક અવસાન પામ્યા. તો એના એનું સ્વપ્ન, કેમ કે એને એક છોકરી અને એનો જમાઈ, એનો જમાઈનું નામ હતું ઇલ્તુત્મિશ. બાકીનું બાંધકામ એ કુતુબુદ્દીન ઐબકના જમાઈ ઇલ્તુત્મિશે પૂરું કરાવ્યું. આમ કુતુબ મિનાર દિલ્હીમાં બારમી સદીમાં ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબક અને એના નામ ઉપરથી તો કુતુબ મિનાર નામ પડ્યું, અને એના અવસાન પછી એના જમાઈ ઇલ્તુત્મિશે એનું બાંધકામ પૂરું કરાવ્યું. આ કુતુબ મિનાર વિશે જોઈએ તો એ ઊંચી ઇમારત, એની ઊંચાઈ, ભૂતલનો ઘેરાવ અને ટોચનો ઘેરાવ. ઘેરાવ એટલે પરીઘ, ભૂતલ એટલે પૃથ્વી પર એનો ઘેરાવો કેટલો, ટોચ પર જતાં એ સાંકડો થતો જાય. ઊંચાઈ છે એની બોતેર પોઈન્ટ પાંચ મીટર, બોતેર પોઈન્ટ પાંચ મીટર ઊંચો, તેર પોઈન્ટ પંચોતેર મીટર એનો ભૂતલનો ઘેરાવ અને ટોચ પર બે પોઈન્ટ પંચોતેર મીટર ઘેરાવ ધરાવતી ઇમારત કુતુબુદ્દીન ઐબકે બનાવેલી દિલ્હીનો કુતુબ મિનાર.
એમાં કયા પથ્થરનો એણે ઉપયોગ કર્યો અને એક એક પથ્થર ઉપર શું કંડારવામાં આવેલું છે? તો એણે લાલ આરસના પથ્થરથી બનાવેલો છે કુતુબ મિનાર. અને પથ્થર ઉપર જે ઇસ્લામ ધર્મનું કુરાન અને કુરાનની આયાતો, આપણે જેમ ભગવદ્ ગીતાના શ્લોક કહીએ એમ કુરાનની આયાતો એ એક એક પથ્થર ઉપર એણે કંડારેલી છે. આવું સરસ સ્થાપત્ય આપણને કુતુબુદ્દીન ઐબકે આપ્યું કે એના પથ્થર ઉપર કુરાનની આયાતો છે. અને આજે આ ભારતની પથ્થરમાંથી બનેલી સૌથી ઊંચી ઇમારત જો કોઈ હોય તો એ કુતુબ મિનાર છે. પથ્થરમાંથી બનેલી સૌથી ઊંચી ઇમારત કુતુબ મિનાર. પછી આપણે જોવાનો છે હમ્પી. હમ્પી ગામ વિશે ભણીએ તો હમ્પી ક્યાં આવ્યું અને કોની રાજધાની હતું? હમ્પી કર્ણાટક અને કર્ણાટકના બેલ્લારી જિલ્લાના હોસ્પેટ તાલુકામાં હમ્પી આવેલું છે. હમ્પી ક્યાં આવેલું છે? કર્ણાટક, કર્ણાટકનો બેલ્લારી જિલ્લો અને એનો હોસ્પેટ તાલુકો, ત્યાં હમ્પી નામનું એક ગામ છે. અને એ આપણી રાજધાની બનેલું. કોના સમયમાં આ હમ્પીને રાજધાનીનો દરજ્જો મળેલો? રાજધાની હતું તો આપણે ત્યાં વિજયનગરના સમ્રાટ જે કૃષ્ણદેવરાય, રાજા રામરાય, આવું જે આપણે એની સ્થાપના જ રાજા રા રાજા રામરાય, કૃષ્ણદેવરાય, આવા બધા રાજવીઓ અને એના સમયમાં આ હમ્પી રાજધાની હતું. અને હમ્પીનો વિકાસ જો કોઈએ કર્યો હોય તો હમ્પીનો વિકાસ વિજયનગરના સમ્રાટ કૃષ્ણદેવરાય, તેલુગુ અને સંસ્કૃત ભાષાનો જે લેખક હતા એ કૃષ્ણદેવરાયના સમયમાં હમ્પીનો વિકાસ થયો. હમ્પી હમ્પીમાં સ્તંભ સ્તંભ છે અને સ્તંભ ઉપર બધા બાંધકામો થયેલા છે. પિલોર જેને આપણે કહીએ એ સ્તંભ સ્તંભ ઉપર શિલ્પો એણે કંડારેલા છે. તો હમ્પીના સ્તંભ ઉપર કયા પ્રકારના શિલ્પ? હમ્પીના સ્તંભ ઉપર દેવોના શિલ્પ, મનુષ્યના શિલ્પ, પશુઓના શિલ્પ, યોદ્ધાઓના શિલ્પ, નર્તકીઓના શિલ્પ, આવા શિલ્પો હમ્પીના સ્તંભ ઉપર કંડારેલા છે. હમ્પીમાં કયા કયા મંદિરો આવેલા છે? હમ્પીમાં મંદિરો એક પછી એક જોવા જેવા છે. તો હમ્પીની અંદર કયા મંદિરો? હમ્પીમાં વિઠ્ઠલ મંદિર, હજારારામ મંદિર, વિરૂપાક્ષ મંદિર, શ્રીકૃષ્ણ મંદિર અને અચ્યુતરાયના મંદિર. હમ્પીમાં કયા કયા મંદિરો? વિઠ્ઠલ મંદિર, હજારારામ મંદિર, વિરૂપાક્ષ મંદિર, શ્રીકૃષ્ણ મંદિર અને અચ્યુતરાયના મંદિરો. આવા મંદિરો આવેલા છે. પછી આપણે જે આગળ ભણવાનો છે એ હુમાયુનો મકબરો. હુમાયુ હુમાયુની વાત કરીએ તો જે મુઘલ શહેનશાહો થઈ ગયા, બાબરથી શરૂ કરી ઔરંગઝેબ, શાહજહાં, જહાંગીર, અકબર, હુમાયુ, આ બધા મુઘલ શહેનશાહો અને દિલ્હીમાં શાસન કરતા. એમાં હુમાયુ હુમાયુ જો કે અકાળે અવસાન પામેલા, નાની વયે અવસાન પામેલા, એને એટેક આવી ગયેલો. એ હુમાયુ, એને એક પત્ની, એનું નામ હતું હમીદા બેગમ. હુમાયુની પત્નીનું નામ હમીદા બેગમ. અને હુમાયુ પંદરસો ને પાસઠમાં અકાળે અવસાન પામ્યા. પુષ્કળ સંપત્તિ હતી, એટલે હુમાયુની યાદમાં હમીદા બેગમે હુમાયુના મકબરાની સ્થાપના કરી. હુમાયુનો મકબરાનું બાંધકામ કર્યું. મકબરો એટલે જ્યાં હુમાયુને દફનાવેલો છે એ સ્થળ, અને એ કલાત્મક હુમાયુનો મકબરો, જોવાલાયક શિલ્પ સ્થાપત્ય જે હમીદા બેગમ હુમાયુની પત્નીએ પંદરસો ને પાસઠમાં, ઇતિહાસનો પહેલો બનાવ આમ જોઈએ તો કહી શકાય કે આમ તો મોટાભાગે પતિ જ પત્નીની યાદમાં કંઈક બનાવતો હોય, પણ અહીંયા તો એક પત્નીએ પતિની યાદમાં એક ભવ્ય ઇમારત, ભવ્ય સ્મારક બનાવ્યું. હુમાયુનો મકબરો પંદરસો ને પાસઠમાં હુમાયુની યાદમાં બનાવ્યો. આખો મકબરો બનતો તો ઈરાનથી સ્પેશિયલ કારીગરો બોલાવ્યા અને ઈરાનના કારીગરોએ આ હુમાયુનો મકબરો બનાવ્યો છે. એમાં લાલ અને સફેદ પથ્થરના ઉપયોગ થયા. આખો મકબરો એમ કહેવાય છે કે ઈરાની શૈલીમાં બનેલો છે. બરાબર છે. પછી આજનો આપણો છેલ્લો ટોપિક આગ્રાના કિલ્લા વિશે આપણે ભણવાનું છે. આગ્રાનો કિલ્લો તપાસીએ તો આગ્રાનો કિલ્લો આગ્રામાં કોણે, ક્યાં અને એ લાલ કિલ્લો શા માટે કહેવાય? જો આ આગ્રામાં આવેલો છે. આગ્રામાં પંદરસો ને પાસઠમાં અકબરે બનાવેલો છે. દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંએ બનાવ્યો, પણ આ આગ્રાનો કિલ્લો અકબરે આગ્રામાં બનાવ્યો. પોતે શાસન, એમ વિચારો તો દિલ્હીની અંદર અને આગ્રામાં યમુના નદીને કિનારે એણે આગ્રાનો કિલ્લો બનાવ્યો, લાલ પથ્થરથી સુશોભિત. કેમ કે જો કોઈ આક્રમણ કરે તો આગ્રાનો કિલ્લો સ્વયં પોતાનું રક્ષણ કરતો, કોઈ દુશ્મન એના ઉપર હુમલો ન કરી શકે એવી સંરક્ષણાત્મક મજબૂતાઈ અને એવો કિલ્લો આગ્રાનો કિલ્લો. એ સિત્તેર ફૂટ ચારે બાજુ એની દિવાલ હતી, સિત્તેર ફૂટ.
પાછળ ઊંડી કિલ્લાની અંદર દિવાલને અડીને ઊંડી ખાઈ હતી કે કોઈ પણ વ્યક્તિ કદાચ દિવાલ કૂદીને આવે તો ખાઈમાં પડે અને પકડાઈ જાય. એનો ઘેરાવ દોઢ માઇલનો હતો. કિલ્લાનો ઘેરાવ પરીઘ દોઢ માઇલ. હિન્દુ અને ઈરાની સ્થાપત્ય શૈલીમાં આખો આગ્રાનો કિલ્લો બનેલો છે. કિલ્લાની સજાવટ લાલ પથ્થર કુશળતાપૂર્વક ગોઠવ્યા છે. એવી રીતે કિલ્લામાં ચારે બાજુ દોઢ માઇલમાં લાલ પથ્થરો ગોઠવેલા છે કે એમાં ક્યાંય તિરાડ દેખાતી નથી. આવું સરસ બાંધકામ. કિલ્લાની અંદર અકબરે રહેવા માટે પોતે જહાંગીરી મહેલ બનાવેલો. આ કિલ્લાનો અકબરે તો બહુ ઓછો ઉપયોગ કરેલો, પણ પોતાની જિંદગીના આખરી દિવસ જહાંગીરી મહેલ બનાવ્યો અકબરે કિલ્લાની અંદર, આગ્રાના કિલ્લામાં. પણ એવું કહેવાય છે કે આ અકબરે બનાવેલો જહાંગીરી મહેલ અકબરે તો કદાચ ઓછો ઉપયોગ કર્યો હશે, પણ શાહજહાં જેણે આગ્રામાં યમુના નદીને કિનારે તાજમહલ બનાવ્યો, એની અંતિમ બે ઈચ્છા હતી કે એક તો હું મૃત્યુ પામું ત્યારે મારી નજરની સામે તાજમહેલ હોય. એટલે યમુનાને આ કિનારે જે આગ્રાનો કિલ્લો હતો એ આગ્રાના કિલ્લામાં જહાંગીરી મહેલમાં પોતાની જિંદગીના આખરી દિવસો શાહજહાંએ આગ્રાના કિલ્લામાં વિતાવેલા છે. અને એ જહાંગીરી મહેલ એમાં બંગાળી અને ગુજરાતી સ્થાપત્યની અસર, બાંધકામની શૈલી બંગાળી અને ગુજરાતી સ્થાપત્યની અસર એમાં જોવા મળે છે. શાહજહાંએ પોતાની જિંદગીના આખરી દિવસો જહાંગીરી મહેલમાં વિતાવેલા છે. આ રીતે આગ્રાનો કિલ્લો એક અકબરે બનાવ્યો, પણ ભોગવ્યો શાહજહાંએ. સજાવટ લાલ પથ્થર, ક્યાંય તિરાડ નથી, સિત્તેર ફૂટ ઊંચી દિવાલ, દોઢ માઇલનો ઘેરાવો, હિન્દુ અને ઈરાની સ્થાપત્ય શૈલીની અસર. અકબરે આ યમુના નદીને કિનારે લાલ પથ્થરમાંથી બનાવેલો છે. એટલે સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. ધન્યવાદ. બાય.